સો હાય ગાઈઝ, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય સપરામાં, જય સદીમાં, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે વડગામ જવાનું છે અમારા પાર્લરમાં. તો આ છે મારી મામી, આ છે મારી માસી. તો આજે અમે જઈએ છીએ વડગામમાં, અમારે હેર કટિંગ કરવાનું છે. તો મારે પણ કરવાનું છે, મારી મામીને પણ કરવાનું છે. તો અમે જઈએ છીએ વડગામ, જઈને તમને મળીએ. આવજો. અમે જઈએ છીએ વડગામ. તો અમે વડગામ આવી ગયા છીએ અમારા પાર્લરમાં. આ છે અમારું પાર્લર. આ છે અમારું પાર્લર. આ તો બતાવું ઘડી વારમાં અંદર જઈને. તો આ છે અમારું પાર્લર, અંદરથી કંઈક આવું છે અને આ છે હું. તો અમારું પાર્લર તમને કેવું લાગ્યું? બધા અહીંયા કોન્ટેક કરજો. આ છે નંબર, આ છે કસ્ટમર. આ છે મારું બીજું પાર્લર. અમે અહીંયા મારા મમ્મીને ચણિયાચોળી ભાડે આપે છે. આ છે, આ જો હું. અને તમને કોઈ પણ કરાવવું હોય બ્યુટી પાર્લરનું કામ તો અહીંયા કોન્ટેક કરી શકો છો. અહીંયા બધું કરવામાં આવે છે, આઈબ્રો, અપર લિપ્સ બધું કરવામાં આવે છે. તો મારું હેર કટિંગનું આવે એટલે હું તમને બતાવું મારું હેર કટિંગ. તો હાલ ઘડીવાર માટે મેકું છું ફોન. બાય બાય, અને થોડા સમય પછી તમને મળીએ પાછા. ઓકે.